Navsari ના જલાલપુર તાલુકાના આસણા ગામમાં મીંઢોળા નદી કિનારે આવેલી ઈંટ ભઠ્ઠી પાસે બે મહિલા અને એક પુરુષ લાકડા અને ઘાસચારો કાપવા ગયા હતા. એ સમયે નદીનું જળસ્તર વધતા તેઓ ત્યાં ફસાઈ જતા ફાયર વિભાગ દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના આસણા ગામમાં મીંઢોળા નદીના પટમાં ત્રણ મજૂરો ગુડ્ડુ હળપતિ, ગુલાબીબેન, સુમિત્રાબેન લાકડા અને ઘાસચારો કાપવા માટે ગયા હતા. તે સમયે અચાનક વરસાદ વધી જવાથી મીંઢોળા નદીમાં પાણીનો સ્તર ઝડપથી વધ્યો અને તે લોકો વચ્ચે જ ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં મરોલી પોલીસ અને ગામના સરપંચ સહિતના લોકોએ શોધખોળ શરૂ કરી હતી. પ્રથમ ડ્રોન દ્વારા ત્રણેય વ્યક્તિઓ સુરક્ષિત હોવાની ખાતરી કરવામાં આવી હતી. ત્યારબાદ Navsari મહાનગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી, જેથી Navsari મનપાની ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ હોડી અને સલામતીના સાધનો સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે ભારે વરસાદ અને નદીના પ્રવાહને કારણે ઓપરેશન મુશ્કેલ બન્યું હતું, પરંતુ સતત પ્રયત્નો બાદ ત્રણેય મજૂરને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. મજૂરોને બહાર લાવીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને હાલ તેઓ સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. આમ ફાયર વિભાગની ત્વરિત કામગીરીથી ત્રણેય વ્યક્તિઓનો સફળતાપૂર્વક બચાવ કરવામાં આવ્યો હતો.
એવી જાણકારી મળી કે આસણા ગામના હળપતિવાસમાં રહેતા ત્રણ ઈસમ જે ગઈકાલે બપોરે કંઈ કામ અર્થે સીમાડામાં ગયા હતા, આસણા ગામના સીમાડે, તે હજુ સુધી ઘરે આવ્યા નથી ને એમની શોધખોળ શોધખોળ કરી હતી એના ઘરવાળાએ. એટલે ફુઝેલભાઈએ એમની સૂઝબૂઝ વાપરી આસણા ગામના એક યુવા નરસદભાઈ ભારતી, જે એના પાસે ડ્રોન છે, એના ડ્રોનથી એમને આસણા ગામના સીમાડામાં એમને શોધ્યા અને ત્યારબાદ પોલીસની ટીમ જે છે, મોરડીના પીઆઈ સાહેબને, આપણે જલાલપુર તાલુકાના મામલતદાર ઈસરાની સાહેબ, ટીડીઓ સાહેબ ને જાણ કરી અને આ બાબતે માહિતગાર કર્યા અને એમણે તમામે અમને સહકાર આપ્યો અને સહકાર આપીને એમણે રેસ્ક્યુ ટીમ મોકલી. રેસ્ક્યુ ટીમ લગભગ સવા બે થી અઢી વાગ્યાના આસપાસ અમારા ગામમાં પહોંચી ગઈ અને લગભગ ત્રીસ મિનિટના અંદરમાં એ જે ફસાઈ ગયેલા હતા ત્રણ ઈસમ આસણા ગામના, તેને બચાવીને પરત લઈ આવેલા છે. એ ત્રણે ત્રણ ઈસમ સુરક્ષિત છે અને સ્વસ્થ છે. એટલે અમે આસણા ગામ વતી આ તમામ ટીમ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને પીઆઈ સાહેબની જે ટીમ જેણે અમને આમાં સહકાર આપ્યો છે તથા આસણા ગામના જે કંઈ બી નવયુવાનો જેણે અમને આ સહકાર આપ્યો છે, તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
Bureau report, N T C News Navsari.